HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વિજયનગરમાં ACBની કાર્યવાહી, રેવન્યુ તલાટી અને કોમ્પ્યુટર ઓપરેટર વસાઈની નોંધ માટે પંદરસોની લાંચ લેતા ઝડપાયા. સાબરકાંઠા જિલ્લાના વિજયનગર ખાતે એન્ટી કરપ્શન બ્યુરો એસીબીએ લાંચ કેસમાં મોટી કાર્યવાહી કરી છે. વિજયનગર મામલતદાર કચેરીના ઈ ધરા કેન્દ્રમાં ફરજ બજાવતા રેવન્યુ તલાટી મહાવીર અર્જુનભાઈ અસારી અને જનસેવા કેન્દ્રના કોમ્પ્યુટર ઓપરેટર ધર્મેન્દ્રભાઈ અમરાજી સોલંકીની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા છે. આ કેસમાં ફરિયાદીએ તેમની મિલકતમાં વારસાઈની નોંધ કરાવવા માટે જનસેવા કેન્દ્ર ખાતે ઈ સ્ટેમ્પ મેળવવા સંપર્ક કર્યો હતો. કોમ્પ્યુટર ઓપરેટર ધર્મેન્દ્રભાઈ સોલંકીએ આ કામ માટે પ્રથમ પંદરસો અને પછી સત્યાવીસોની લાંચની માંગણી કરી હતી. એટલું જ નહીં, ઈધારામાં નોંધણી માટે વધુ પંદરસોની માંગણી કરવામાં આવી હતી. લાંચની વધુ રકમ આપવા ના ઈચ્છતા ફરિયાદીએ એસીબીનો સંપર્ક કર્યો હતો. એસીબીએ ગુરુવારે છટકું ગોઠવ્યું, જેમાં કોમ્પ્યુટર ઓપરેટર ધર્મેન્દ્રભાઈ સોલંકી લાંચની રકમ સ્વીકારતા રંગે હાથ ઝડપાયા હતા. તપાસમાં સામે આવ્યું કે રેવન્યુ તલાટી મહાવીર અંસારીએ પણ આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં મદદગારી કરી હતી. એસીબીએ બંને આરોપીઓ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. જીતુભા રાઠોડ, HIMMATNAGAR KHABAR news, Sabarkantha.